હાલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સભીનું આપણી આ aaruh learning YouTube ચેનલમાં સ્વાગત છે. આજના વિડીયોની અંદર જે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે ફોરેસ્ટ ગાર્ડ પરીક્ષા બે હજાર ચોવીસનું જેનું આયોજન કરવામાં આવ્યું છે અને જેની શરૂઆત એ આઠ ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી થઈ ગઈ છે. તો કે તેની અંદર જે જુદા જુદા પ્રશ્ન પેપર સ્મૃતિ આધારિત આપણે જોયા, તો કે તેની અંદર એક ઘણો બધો એક મૂંઝવતો પ્રશ્ન હોય તો કે તેની અંદર હતો green national green tribunal act. તો કે તેની દરેક શિફ્ટની અંદર આના એક એકથી બે સવાલ એ પૂછવામાં આવ્યા હતા. તો કે તે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ એકટ બે હજાર દસ છે અને જેના હેઠળ, એટલે કે જેના રિલેટેડ જે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલની સ્થાપના કરવામાં આવી છે. તો કે જેની જે સ્થાપના કરવામાં આવી, એટલે કે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલની રચના, પછી તેની અંદર કુલ કેટલી સભ્ય સંખ્યા હોય, પછી national green tribunal એકટ બે હજાર દસ છે તો કે તેની જે કઈ કઈ કલમો રહેલી છે જે આવનારી પરીક્ષા માટે એ ખૂબ જ ઉપયોગી બનશે, તે તમામ માહિતી આપણે આજના વિડીયોની અંદર તેની સંપૂર્ણ માહિતી સાથે જોઈશું. અને જે તમને આવનારી જે પરીક્ષા છે જે જુદા જુદા દિવસોની અંદર લેવાની છે, તો કે તેની માટે એ આ વીડિયો એ તમને ખૂબ જ ઉપયોગી બનશે. માટે તમે આ વિડીયોને છેલ્લે સુધી જોવાનો આગ્રહ રાખજો અને જો હજી સુધી તમે આ વિડીયોને શેર ન કર્યો તો શેર કરી શકો છો, કેમ કે જે પણ વિદ્યાર્થીઓની પરીક્ષા છે તેમના માટે આ વીડિયો એ ખૂબ જ ઉપયોગી બનશે. તો કે આપણે વાત કરીએ એટલે કે જો કોઈ પણ એક્ટ સ્થપાતો હોય તો કે તેની પાછળ એ ઘણા બધા કારણો રહેલા છે અને તેવી જ રીતે જે આ national green tribunal એકટ બે હજાર દસની સ્થાપના કરવામાં આવી, તો કે તેની પાછળ સ્થાપના પાછળ એ મુખ્ય રીતે ત્રણ કારણો હતા. એક તો એ જ્યારે ઓગણીસો ને બોતેરની અંદર જ્યારે સ્ટોકહોમ ખાતે માનવ પર્યાવરણ પર યુએનની પરિષદ મળી, તો કે તેની અંદર એ પર્યાવરણ માટે એક અલગ સંસ્થાની અહેવાલ બનાવશે એવું આહવાન કરવામાં આવ્યું હતું. અને બીજું કારણ તો કે ઓગણીસો બોતેરની અંદર જ્યારે રિયો ડી ખા રિયો ડી જાનેરા, એટલે કે જે બ્રાઝિલની અંદર આવ્યું છે, ત્યાં એક યુએનની પરિષદ મળી, તો કે તેની અંદર પણ આવું પર્યાવરણ પાછળ એક સંસ્થા બનાવવાની તેનું અહેવાલ કરવામાં આવ્યો હતો. અને તેવી જ રીતે જે બંધારણ, એટલે કે જે ભારતનું બંધારણ છે, તો કે તેના આર્ટિકલ એટલે કે કલમ નંબર એકવીસની અંદર જે જીવન જીવવાના મૂળભૂત અધિકારો છે, તો કે તેની અંદર એટલે કે જે લોકો છે તો કે તેમને સ્વસ્થ પર્યાવરણ મેળવવાનો પણ એક અધિકાર રહેલો છે, જેનો સમાવેશ એ જીવન જીવવાના મૂળભૂત અધિકારની અંદર કરવામાં આવે છે. એટલે કે આ જે એક્ટ સ્થપાણો તેની પાછળ આ મુખ્યત્વે આ ત્રણ કારણો રહેલા હતા. અને ભારત આવો એક્ટ પસાર કરનાર એ વિશ્વનો ત્રીજો દેશ બન્યો છે. એટલે કે જે આવી સિસ્ટમ, એટલે કે જે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ જે જેવી સિસ્ટમ સ્થાપનાર એ ભારત એ ત્રીજો દેશ બન્યો છે. જેની અંદર પ્રથમ દેશ પ્રથમ દેશ તો કે તે ઓસ્ટ્રેલિયા હતો, બીજો દેશ તો કે તે ન્યૂઝીલેન્ડ અને ત્રીજો દેશ તો કે તે ભારત. એટલે કે જો તમને એવું પૂછે કે પર્યાવરણ માટે અલગ સંસ્થા બનાવનાર ભારત એ કેટલામો દેશ છે, તો ભારત એ ત્રીજો દેશ છે, જ્યારે સૌપ્રથમ દેશ એ ઓસ્ટ્રેલિયા હતો. અને ત્યારબાદ આપણે જો નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલની વાત કરીએ તો કે તેની સ્થાપના એ અઢાર ઓક્ટોબર બે હજાર દસની અંદર કરવામાં આવી હતી. બાદ તમારે આ જે તારીખ છે તે તમારે તારીખ સહિત ફૂલે ફૂલ યાદ રાખવી. એટલે કે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલની સ્થાપના એ અઢાર ઓક્ટોબર બે હજાર દસની અંદર national green tribunal એકટ બે હજાર દસ હેઠળ કરવામાં આવી હતી.
અને જે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ છે તો કે તેને હિન્દીમાં રાષ્ટ્રીય હરિત અધિકરણ તરીકે પણ ઓળખવામાં આવે છે અને તમે તેનો અહીં લોગો પણ જોઈ શકો છો. અને જે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ છે તો કે તે કાયદા અને ન્યાય મંત્રાલય હેઠળ આવે છે. માટે જો તમને આ પરીક્ષાની દ્રષ્ટિએ આ પણ ખાસ જોવું, કેમ કે ઘણા બધા વખત જો સવાલ પૂછાય કે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ એ કયા મંત્રાલય હેઠળ આવે છે, તો ઘણા બધા એ નેશનલ ગ્રીન જાણીને વન વન મંત્રાલય એટલે કે પર્યાવરણ અને વન મંત્રાલય ટીક કરી લે, પરંતુ તે ખોટું બને, કેમ કે જે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ છે તે કાયદા અને ન્યાય ન્યાય મંત્રાલય હેઠળ આવે છે. અને ત્યારબાદ જો નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ મુખ્ય મથકની વાત કરીએ તો કે તેનું મુખ્ય મથક એ દિલ્હી ખાતે આવેલું છે. અને જે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ જો અન્ય બેન્ચ એટલે કે જે અન્ય અન્ય શહેરોની અંદર તેની બેન્ચ આવેલી છે તો કે તેની મુખ્યત્વે ચાર બેન્ચો આવેલી છે. એક તો ભોપાલ એટલે કે જે મધ્યપ્રદેશની અંદર આવેલું છે, બીજું પુણે જે મહારાષ્ટ્રની અંદર, ત્રીજું ચેન્નઈ જે તમિલનાડુની અંદર અને ચોથું કોલકાતા તો કે જે પશ્ચિમ બંગાળ. આ ચાર સ્થળોએ એ તેની અન્ય બેન્ચ આવેલી છે. અને જેના વર્તમાન અધ્યક્ષ એટલે કે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલના વર્તમાન અધ્યક્ષ એ પ્રકાશ શ્રીવાસ્તવ છે અને તમે તેનો અહીં ફોટો પણ જોઈ શકો છો જે પ્રકાશ શ્રીવાસ્તવ છે. અને ત્યારબાદ આપણે જે એટલે કે જે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ છે તો કે તેને આખા ભારતની અંદર તેને જુદા જુદા એ પાંચ ઝોનની અંદર વહેંચવામાં આવ્યા છે. તો કે જેની અંદર વાત કરીએ તો કે સૌથી પહેલું તો કે નોર્થ એટલે કે ઉત્તર ઝોન અને જેનું મુખ્ય મથક એ દિલ્હી છે. પછી વેસ્ટર્ન એટલે કે પશ્ચિમ ઝોન જેનું મુખ્ય મથક એ પુણે છે. પછી સેન્ટ્રલ એટલે કે મધ્ય ઝોન જેનું મુખ્ય મથક એ ભોપાલ છે. પછી સાઉથ એટલે કે દક્ષિણ ઝોન જેનું મુખ્ય મથક એ ચેન્નઈ છે. અને ઈસ્ટ એટલે કે પૂર્વ તો જેનું મુખ્ય મથક એ કોલકાતા છે. એટલે કે તમે તે અહીં નકશા પ્રમાણે પણ જોઈ શકો છો, જેની અંદર સૌથી ઉત્તર, પછી મધ્ય, પછી પશ્ચિમ, પછી સાઉથ ઝોન, પછી ઈસ્ટર્ન એટલે કે પૂર્વ ઝોન. આ એટલે કે જો તમને પૂછે કે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલને એ કેટલા ઝોનની અંદર વહેંચવામાં આવે છે, તો કે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલને પાંચ ઝોનની અંદર વહેંચવામાં આવે છે. અને જેની અંદર જો આપણે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતનો સમાવેશ એ વેસ્ટર્ન ઝોનની અંદર થાય છે અને તેનું મુખ્ય મથક એ પુણે આવેલું છે. પરંતુ જો તમને એમ છે કે આંદામાન નિકોબાર એ કયા ઝોનની અંદર આવે છે, તો કે આંદામાન અને નિકોબાર રહ્યું તો કે તે પૂર્વોત્તર ઝોનની અંદર આવે છે. એટલે કે તમારે અહીં જે ઝોન અને તેની અંદર જે પણ રાજ્યો આવે છે તેની અંદર તમારે જે અહીં બીજા નંબરનું ઝોન છે જે વેસ્ટર્ન એટલે કે પશ્ચિમ ઝોન તે ખાસ યાદ રાખવું, કેમ કે તેની અંદર એ ગુજરાત, ગોવા, પછી મહારાષ્ટ્ર વગેરે દાદરાનગર અને દીવ દમણનો સમાવેશ થાય છે. માટે તે તમને આની અંદરથી પણ પ્રશ્ન પૂછાઈ શકે છે, માટે તમારે આ પણ યાદ રાખવું. અને ત્યારબાદ આપણે જે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ છે તો કે તેની અંદર જે સભ્ય સંખ્યાની વાત કરીએ તો કે તેની અંદર એક અધ્યક્ષ હોય છે અને જે અધ્યક્ષ હોય એ સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ હોવો પડે અથવા તો જે હાઈકોર્ટ હોય તો કે તેનો મુખ્ય ન્યાયાધીશ બનવાની એ તેની પાસે લાયકાત હોવી જોઈએ. અને તેની અંદર જો કુલ સભ્યોની વાત કરીએ તો કે તેની અંદર કાયદાકીય સભ્યો તો કે તે ઓછામાં ઓછા દસ અને વધુમાં વધુ વીસ, અને જે વિષય નિષ્ણાત એટલે કે જે વિષય નિષ્ણાત વિશેષ નિષ્ણાત તરીકે આમંત્રિત સભ્યો હોય તો કે તેવા ઓછામાં ઓછા દસ અને વધુમાં વધુ વીસ સભ્યો. અને જે સભ્યોની નિમણૂક કરવામાં આવે તો કે તેમની પાસે એ પંદર વર્ષનો અનુભવ હોવો જોઈએ.
એટલે કે જો આપણે આની અંદર સભ્ય કરીએ તો એક અધ્યક્ષ પ્લસ ઓછામાં ઓછા એ વીસ સભ્યો અને વધુમાં વધુ ચાલીસ સભ્યો. એટલે કે આ રીતે જો કાયદાકીય એ ઓછામાં ઓછા દસ અને વધુમાં વધુ વીસ અને વિષય નિષ્ણાત એ ઓછામાં ઓછા દસ અને વધુમાં વધુ વીસ સભ્યો. એટલે કે જે એક અધ્યક્ષ પ્લસ ઓછામાં ઓછા વીસ સભ્યો તમે રાખી શકો અથવા તો વધુમાં વધુ ચાલીસ, આ બે વચ્ચે તમારે સભ્યો રાખવાના. ત્યારબાદ આપણે જો વાત કરીએ તો નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ છે, તો કે તેના અધ્યક્ષની નિમણૂક એ કેન્દ્ર સરકાર દ્વારા જે સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ હોય તો કે તેમની સલાહથી જે અધ્યક્ષ હોય તો કે તેમની નિમણૂક કરવામાં આવશે. અને જે કાયદાકીય સભ્યો અને જે વિષય નિષ્ણાત સભ્યો છે તો કે તેમની નિમણૂક એ જે પસંદગી સમિતિ હોય તો કે તેની સલાહથી એ કાયદા કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવે છે. અને ત્યારબાદ જો આપણે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલના જો જે અધ્યક્ષ, પછી કાયદાકીય સભ્યો અને જે વિશેષ આમાં નિષ્ણાત સભ્યો છે તેમનો કાર્યકાળ વાત કરીએ તો તેમનું કાર્યકાળ એ સામાન્ય રીતે પાંચ વર્ષનો હોય છે. પરંતુ જો કોઈ સુપ્રીમ સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ હોય અને જો તે સિત્તેર વર્ષ હોય તો કે ત્યાં સુધી તે હોદ્દા પર રહી શકે છે. જે હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ ન્યાયાધીશ અથવા તો જે ન્યાયાધીશ હોય તો કે તે સડસઠ વયની જે વય થાય ત્યાં સુધી કોઈપણ હોદ્દો સંભાળી શકે છે. અને જે વિષય નિષ્ણાત હોય તો કે તે પાંસઠ વર્ષની વય થાય વય થાય ત્યાં સુધી તે પોતાના હોદ્દા પર રહી શકે છે. અહીં જે વય આપી તે વય અથવા તો પાંચ વર્ષનો કાર્યકાળ, આ બંનેમાંથી જે પણ પહેલાં પૂરું થાય ત્યાં સુધી તે પોતાનો હોદ્દો સંભાળી શકે છે. અને ત્યારબાદ આપણે જો વેતન ભથ્થાની વાત કરીએ તો કે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલની અંદર જે પણ પદાધિકારીઓ છે તો કે તેમને વેતન ભથ્થા એ કેન્દ્ર સરકાર દ્વારા નક્કી કરવામાં આવે છે. અને ત્યારબાદ જે અલગ જે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ અધ્યક્ષ, પછી જે કાયદાકીય સભ્યો અને જે નિષ્ણાત સભ્યો છે તો કે તેમનું રાજીનામું એ કેન્દ્ર સરકારને આપે છે. એટલે કે જે રાજીનામું રહ્યું તો કે તે કેન્દ્ર સરકારને સંબોધીને તે પોતાનું રાજીનામું આપે છે. અને ત્યારબાદ જો આપણે તે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ જે અધ્યક્ષ, પછી કાયદાકીય સભ્ય અને જે વિષય નિષ્ણાત છે તો કે તેમને દૂર કરવાની સત્તા એ એટલે કે જે અધ્યક્ષ હોય અને જે ન્યાયિક સભ્યો છે તો કે તેમને કેન્દ્ર સરકાર એ સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ હોય તો કે તેમને સલાહથી એ અધ્યક્ષ અને ન્યાયિક સભ્યોને એ દૂર કરી શકે છે. અને જે વિશેષ નિષ્ણાત સભ્યો છે તો કે તેમને કેન્દ્ર સરકાર એ પોતાની મરજીથી દૂર કરી શકે છે. અને ત્યારબાદ એટલે કે જે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ દ્વારા જે કોઈ ઓર્ડર અથવા તો હુકમ આપવામાં આવ્યો અને જો કોઈ તેનો અમલ ન કરે તો તેની અંદર જો કોઈ વ્યક્તિ હોય તો તેને ત્રણ વર્ષની કેદ અથવા તો દસ કરોડનો દંડ આપવામાં આવે છે. અને જો તેમ છતાં પણ તે અમલ ન કરે તો તેને એક દિવસ બદલ પચીસ હજાર, તે રીતે તેનો દંડ એ વધતો જાય છે. પરંતુ જો કોઈ કંપની હોય તો તેને સૌથી પહેલાં તો એ પચીસ કરોડનો દંડ કરવામાં આવે છે. અને ત્યારબાદ જે એ દિવસ પ્રતિ એક લાખ, એટલે કે જે વધારાનો સમય જો લે તો કે તે એક લાખ પ્રતિ દિવસ એ પ્રમાણે એ ચડતું જાય. એટલે કે આ રીતે તેને જો પોતાના જે હુકમ આપ્યો હોય તેનો અમલ ન કરે તો આ રીતે તે પોતાની સજા પણ આપી શકશે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ.
અને ત્યારબાદ જો આપણે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ એક્ટની વાત બે હજાર દસની વાત કરીએ તો કે જે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ એક્ટ જો તો કે તે એ પાંચ મે બે હજાર દસના રોજ પસાર કરવામાં આવ્યો હતો. એટલે કે તમને તે પણ પૂછાશે કે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ એક્ટ એ ક્યારે પસાર કરવામાં આવ્યો હતો? તો તે એક્ટ એ પાંચ મે બે હજાર દસની અંદર પસાર કરવામાં આવ્યો હતો અને જેને રાષ્ટ્રપતિ દ્વારા એ બે જૂન બે હજાર દસના રોજ તેને રાષ્ટ્રપતિ દ્વારા તેને મંજૂરી આપી દેવામાં આવી અને જેનો અમલ એ અઢાર ઓક્ટોબર બે હજાર દસના રોજ થયો હતો. અને તે દિવસે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ છે તો કે તેની સ્થાપના પણ અઢાર ઓક્ટોબર બે હજાર દસની રોજ જ કરવામાં આવી હતી. અને ત્યારબાદ આપણે જો નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ એક્ટ બે હજાર દસ છે તો કે તેની અંદર કુલ પાંચ ભાગ આપવામાં આવે છે અને જેની અંદર કુલ કલમ તો કે તે કુલ કલમ એ આડત્રીસ કલમ છે. અને ત્યારબાદ આપણે જો હવે આપણે જે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ છે તો કે તેની કલમોની આપણે વિગતે ચર્ચા કરીએ તો કે તેની અંદર આપણે જે બધી આડત્રીસ કલમ છે તે તમામ જોઈશું. તો કે તેની અંદર સૌથી પહેલો ભાગ તો કે જેની અંદર જે એટલે જે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ છે તો કે તેનું ટૂંકું નામ અને તેનો પ્રારંભ એટલે કે તેની શરૂઆત ક્યારે કરવી તે કલમ નંબર એકમાં આપવામાં આવી છે. અને જે કલમ નંબર બે છે તો કે તેની અંદર વ્યાખ્યાઓ આપવામાં આવી છે. તો તમને એમ પૂછે છે પૂછાય છે કે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલના એક્ટ બે હજાર દસની અંદર કઈ કલમની અંદર વ્યાખ્યાઓ આપવામાં આવી છે? તો કલમ નંબર બેની અંદર વ્યાખ્યાઓ આપવામાં આવી છે. અને ત્યારબાદ આપણે જે ભાગ બીજાની વાત કરીએ તો કે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલની સ્થાપના એ કયા નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ ટ્રિબ્યુનલની સ્થાપના એ કલમ નંબર ત્રણ મુજબ કરવામાં આવશે. પછી જે ટ્રિબ્યુનલનું માળખું છે તો એટલે કે જે એક અધ્યક્ષ પ્લસ વીસ કાયદાકીય એટલે દસ કાયદાકીય ઓછામાં ઓછા અને વધુમાં વધુ વીસ પ્લસ દસ ઓછામાં ઓછા વીસ દસ અને વધુમાં વધુ વીસ, એ રીતે નિષ્ણાત સભ્યો. આ રીતે જે માળખું છે તો કે તે કલમ નંબર ચાર પ્રમાણે માળખું છે. પછી ત્યારબાદ જો પાંચમી કલમની વાત કરીએ તો કે તેની અંદર પ્રમુખ, પછી ન્યાયિક સભ્ય અને જે નિષ્ણાત સભ્યો છે તો કે તેમની નિમણૂક માટેની જે લાયકાત છે તે કલમ નંબર પાંચમાં આવે. પછી જે તેમની એટલે કે જે તેમની નિમણૂક એટલે કે જે સભ્યોની તેમની નિમણૂક કરે તો કે તે કલમ છ મુજબ તેમની નિમણૂક કરવામાં આવે છે. અને ત્યારબાદ જે એટલે કે જે પ્રમુખ, પછી ન્યાયિક સભ્યો અને જે નિષ્ણાત સભ્યો છે તો કે તેમનો કાર્યકાળ અને તેમની સેવાની શરતો તો કે તે કલમ નંબર સાતમાં આવશે. એટલે કે જે શરત એટલે કે જે અહીં છ અને સાત તે પ્રમાણે તમારે યાદ રાખવાનું. પછી જે એટલે કે જે અધ્યક્ષ, પછી ન્યાયિક સભ્યો અને નિષ્ણાત સભ્યો રહ્યા તો કે તેમનું રાજીનામું એ કલમ નંબર આઠ પ્રમાણે તેમનું રાજીનામું આપવામાં આવશે. અને તેમનો પગાર ભથ્થા અને પગાર ભથ્થા રિલેટેડ જે કલમ રહી કે કલમ નંબર નવ છે. અને પ્રમુખ, ન્યાયિક સભ્ય, નિષ્ણાત સભ્યને પદ પરથી જે દૂર કરવાની જે સત્તા છે તો કે તે કલમ નંબર એ દસની અંદર આપવામાં આવી છે. અને જે આકસ્મિક પરિસ્થિતિઓમાં ટ્રિબ્યુનલના અધ્યક્ષ તરીકે કાર્ય કરવું અને તેમના કાર્યોનું નિર્માણ તો કે તે કલમ નંબર એકની અંદર આવે છે. પછી જે ટ્રિબ્યુનલના જે કર્મચારીઓ છે તેના રિલેટેડ એ કલમ નંબર બાર છે. પછી જે કલમ નંબર તેર છે તો કે તેની અંદર જે પ્રમુખ એટલે કે જે અધ્યક્ષ છે તો કે તેની નાણાકીય અને વહીવટી શક્તિઓ તેની કલમ નંબર તેરની અંદર રહેલી છે. અને તમારે આની અંદર જે કલમ એક બે ભાગ બે છે તો કે તેની અંદર જે ત્રીજી કલમ છે તે યાદ રાખવાની. પછી ચોથી, પાંચ, છ, સાત, આઠ, નવ આ નવ કલમ એટલે કે જે ત્રણથી નવ કલમ છે તે તમારે ખાસ યાદ રાખવી. અને તેની અંદર જે આપણે સાત તો કે તે સત્તા, પછી છ તો કે તે સભ્યની નિમણૂક, પછી પાંચ તો કે તે લાયકાત, એટલે કે અહીં જે લા એ એ હશે એ ગુજરાતી પાંચડા જેવો લાગે, એટલે કે લાયકાત એ પાંચ નંબર પ્રમાણે યાદ રાખો. પછી માળખું તો કે જે અહીં મ બને તો કે તે અંગ્રેજીમાં જેમ આપણે ચોકડો કર્યો તો તે રીતે ચોકડા પ્રમાણે મ બને, એટલે કે ટ્રિબ્યુનલનું માળખું એ ચાર. પછી સ્થાપના એટલે કે જે તેની સ્થાપના તો કે બે હજાર દસની અંદર તેની સ્થાપના કરવામાં આવી, એટલે કે જે ત્રણ નંબર તો કે તે સ્થાપના પાછળ છે. આ રીતે તમારે જે શોર્ટકટ રીતે એ જે સહેલાઈથી યાદ રહે તે રીતે તમારે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ એક્ટની જે કલમો છે તે યાદ રાખવી. ત્યારબાદ આપણે ભાગ ત્રણની વાત કરીએ તો કે તેની અંદર ચૌદમી કલમની અંદર ટ્રિબ્યુનલ દ્વારા જે વિવાદો છે તો કે તેનું નિરાકરણ લાવવું. પછી પંદરમા નંબરની અંદર રાહત વળતર, પછી સોળમા નંબરની અંદર જે અપીલ અધિકાર ક્ષેત્ર ધરાવતું એ ટ્રિબ્યુનલ, એટલે કે ટ્રિબ્યુનલનું જે અધિકાર ક્ષેત્ર છે તો કે તે કેટલું. પછી સત્તર નંબરની કલમની અંદર જે અમુક કિસ્સામાં રાહત અથવા વળતર ચૂકવવાની જવાબદારી. પછી અઢારમો નંબર અઢારમી કલમ તો કે ટ્રિબ્યુનલને અરજી તથા અપીલ. પછી ઓગણીસમી તો ટ્રિબ્યુનલની કાર્યવાહી અને સત્તાઓ. પછી વીસમી કલમ તો કે ટ્રિબ્યુનલ દ્વારા અમુક સિદ્ધાંતોનો ઉપયોગ. પછી એકવીસમી ટ્રિબ્યુનલથી બહુમતીથી લેવાનો નિર્ણય, એટલે કે જે કોઈ પણ ટ્રિબ્યુનલ દ્વારા નિર્ણય લેવામાં આવશે તો કે તે બહુમતી લેવામાં આવશે, એટલે કે જે કલમ એ એકવીસની અંદર આવે. પછી બાવીસમી કલમ તો કે સુપ્રીમ કોર્ટની અંદર અપીલ. પછી ત્રેવીસમી કલમ તો કે કિંમત. પછી ચોવીસમી કલમ તો કે પર્યાવરણને નુકસાન પહોંચાડવા માટે એ રકમની થાપણ, તો કે જે પરીક્ષાની એટલે કે જે આઠ ફેબ્રુઆરી બે હજાર ચોવીસની અંદર જે પૂછા કલમ પૂછાણી તે અહીં જે ચોવીસમા નંબરની કલમ છે તે પણ પૂછવામાં આવી હતી, એટલે કે પર્યાવરણને નુકસાન પહોંચાડવા માટે એ ચૂકવવાપાત્ર રકમની થાપણ, તો કે તે કલમ નંબર ચોવીસની અંદર આવે છે. પછી Ngt act બે હજાર દસની અંદર જે પચીસમી કલમ છે તો કે તે એવોર્ડ અથવા તો ઓર્ડર અથવા ટ્રિબ્યુનલના નિર્ણયનો જે અમલ. પછી ત્યારબાદ આપણે જે ભાગ ચારની વાત કરીએ તો કે તેની ત્રણ કલમ હતી, જેની અંદર છવ્વીસમી કલમ તો કે ટ્રિબ્યુનલના આદેશોનું પાલન કરવામાં નિષ્ફળતા માટે જે દંડ, એટલે કે જે કોઈ બી ટ્રિબ્યુનલ દ્વારા જે કોઈ હુકમ આપવામાં આવ્યો તો કે જો તેનું પાલન એ ન કરવામાં આવે તો કે જે દંડ કરવામાં આવે તે. પછી જે સત્યાવીસમાં તો કે કંપનીઓ દ્વારા એ અપરાધો. પછી અઠ્યાવીસમાં તો કે સરકારી વિભાગ દ્વારા થતા ગુનાઓ. ત્યારબાદ આપણે જે પાંચમો ભાગ એટલે કે જે એનજીટીનો જે પાંચમો ભાગ છે તેની અંદરની કલમો જોઈએ તો કે તેની અંદર ઓગણત્રીસમી કલમ જે અધિકાર ક્ષેત્ર બહારનો વિષય. પછી ત્રીસમો કલમ તો કે ગુનાઓની સંજ્ઞા છે. પછી એકત્રીસમી કલમ તો કે ટ્રિબ્યુનલના સભ્યો અને કર્મચારીઓ એ જાહેર સેવકો હોય છે. પછી બત્રીસમી તો કે એટલે કે જે સદ સદભાવનાથી લેવાયેલી કાર્યવાહી માટે કાર્યવાહી માટે એ સંરક્ષણ પૂરું પાડવા એ કલમ નંબર બત્રીસની અંદર છે. પછી કલમ નંબર તેત્રીસની અંદર જે કાયદો અને અધિનિયમ પર પ્રભાવ. પછી ચોત્રીસમીની અંદર અનુસૂચિ એકમાં સુધારો કરવાની સત્તા. પછી પાંત્રીસમી કલમ તો કે નિયમો બનાવવાની સત્તા. પછી છત્રીસમી કલમ તો કે અમુક કાયદાઓમાં એ સુધારો.
પછી સાડત્રીસમી કલમ તો કે મુશ્કેલીઓ દૂર કરવાની શક્તિ અને આડત્રીસમી કલમ તો કે રદમાં રદ રદ બાતલ અને વિયુક્ત ક્રમો. એ અહીં આપણે જે નેશનલ Ngt act બે હજાર દસ હતી, તો કે તેની જે આડત્રીસે આડત્રીસ કલમ છે તે જોઈ અને આગળ આપણે જે તેની જે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ છે તો કે તેના રિલેટેડ વિશેષ માહિતી જોઈ. અને આની અંદર જો તમારે કલમ યાદ રાખવી હોય તો ખાસ કરીને જે ભાગ એક અને ભાગ બે છે તેની ભાગ બે છે તે બે ભાગની કલમો તમારે ખાસ યાદ રાખવી, કેમ કે ઘણી બધી વખત તે પૂછાવા લાયક એ મોસ્ટ આઈએમપી છે. અને ત્યારબાદ આપણે જે અહીં જે એનજીટીની જે ખૂબ જ આઈએમપી જે માહિતી હતી તે મેળવી. અને જો તમે ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષા આપતા હોય તો તમે જે ફોરેસ્ટ ગાર્ડના જે જૂના પેપર છે તે પણ જોઈ શકશો, જે તમને આવનારી જે જુદા જુદા દિવસોની પરીક્ષા લેવાની છે તો કે તેની માટે એ ખૂબ જ ઉપયોગી બનશે. જેની અંદર એક બે હજાર તેરનું પેપર પણ જોઈ શકશો, પછી બે હજાર સોળનું પેપર પણ જોઈ શકશો અને સાથે સાથે જે બે હજાર બાવીસનું પેપર છે તે પણ જોઈ શકશો, કેમ કે જે આ પરીક્ષા છે તેની અંદર એ ઘણા બધા વિધાનવાળા પ્રશ્નો છે અને આવું જ પેપર એ બે હજાર બાવીસની અંદર પણ નીકળ્યું હતું, માટે તમે તે બે હજાર બાવીસનું પેપર પણ જોઈ શકશો. અને જે ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષા છે તો કે તેની અંદર એ ઘણા બધા સવાલો એ વનસ્પતિની એટલે કે ઔષધીય વનસ્પતિ છે તો કે તેની અંદરથી પૂછવામાં આવશે, માટે આપણે એક સ્પેશિયલ ઔષધીય વનસ્પતિનો એક વીડિયો બનાવીને પણ મૂકવામાં આવશે, તો તમે તે પણ જોઈ શકશો. અને આપણે અહીં જે પણ જૂના પેપર છે તો કે તેની પ્લેલિસ્ટ પણ હું આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પિન કરી દઈશ, તો ત્યાંથી તે સંપૂર્ણ પ્લેલિસ્ટ પણ જોઈ શકશો. અને તેની અંદર જે પણ તાજેતરના જે પેપર લેવાય છે તો કે તેના પેપર એ તે સ્મૃતિ આધારિત જે પેપર હશે તે પણ તેની અંદર એડ કરી દેવામાં આવશે, તો જેથી તે તમને પણ ઉપયોગી બનશે. અને સાથે સાથે જે આ ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષા છે તો કે તેની અંદર જે સાથે ખૂબ જ કરંટ અફેર રિલેટેડ ટોપિક હોય તો કે જેમ કે પદ્મ પુરસ્કાર બે હજાર ચોવીસ, પછી ભારત રત્ન એવોર્ડ બે હજાર ચોવીસ, તો કે ભારત બે હજાર ચોવીસની અંદર કુલ પાંચ વ્યક્તિઓને ભારત રત્ન એવોર્ડ આપવામાં આવે છે. પછી ફિલ્મફેર એવોર્ડ બે હજાર ચોવીસ જેનું આયોજન એ ગુજરાતની અંદર કરવામાં આવ્યું તે પણ જોઈ શકશો. અને સાથે સાથે હાલમાં જ ગુજરાત સરકાર દ્વારા જે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે એક બજેટ રજૂ કરવામાં આવ્યું અને જેની અંદરથી ઘણા બધી નવી નવી યોજનાઓ પણ રજૂ કરવામાં આવી છે, તો તમે તે પણ જોઈ શકો છો, જે તમને આવનારી જે હવે પછી ફોરેસ્ટની પરીક્ષા છે તેની અંદર તે પૂછાઈ શકે છે. અને આપણે અહીં જે પણ લેક્ચર લીધો તો કે જો તમે તેની પીડીએફ ડાઉનલોડ કરવા માગતા હોય તો આપણે જે ટેલિગ્રામ ચેનલ છે aaruh learning, તો કે તેની અંદર પણ જોડાઈ શકો છો, જેની અંદર જે પીડીએફ છે અને જે ભરતી રિલેટેડ માહિતી છે તે તેને સૌથી પહેલાં આપી દેવામાં આવશે. અને સાથે જો તમે આવા જ વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી રહે તે માટે જે આપણે આ aaruh learning YouTube channel છે તેને પણ સબસ્ક્રાઈબ કરી શકો છો. અને સાથે સાથે જે બેલ આઇકન છે તે તો તેને ઓલ પર પ્રેસ કરી દેવું, જેથી જ્યારે પણ વીડિયો અપલોડ કરો તો તેની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. અને જો હજી સુધી તમે આ વિડીયોને લાઇક ન કર્યો તો લાઇક કરો અને જો આ વિડીયોને શેર કરવાનું બાકી હોય તો શેર કરો.